જય મેલડીમાં બધાને. આ વિડિયો કોઈ સામાન્ય નથી, અહીં કોઈ વાર્તા નથી, અહીં છે તો વિશ્વાસનું સત્ય, જે હંમેશા ભક્તોને મા ઉપર રહે છે. માને યાદ કરવાથી આંખોમાં આંસુડા આવી જતા હોય છે, માનું નામ લેવાથી રૂવાડા ઊભા થઈ જતા હોય છે. તે દેવી શક્તિની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો આ વિડિયો તમે અંત સુધી જોજો, કારણ કે અહીં સત્ય બોલે છે, હારેલાને પણ જીતાડે છે. મેલડીમાં માત્ર દેવી નથી, તે અન્યાય સામે ઊભી રહેનારી એક શક્તિ છે. ભક્તોના દુઃખનો ન્યાય કરતી માં જાગતી જ્યોત છે. આ દુઃખ કેવી રીતે દૂર કરે છે? જે ભક્ત સાચા હૃદયથી માને માને છે, કોઈનું ખરાબ નથી વિચારતો, ખોટા કર્મ નથી કરતો અને સતત માનું નામ જાપ કરે છે, તે બધી માતાજી જોતા હોય છે અને પરીક્ષા લેતા હોય છે. આપણી પરીક્ષા સાચા વ્યક્તિની જ થતી હોય છે, ખોટાની પરીક્ષા કોઈ દી થતી હોતી નથી. સારા વ્યક્તિ હોય એને જ દુઃખ પડે છે. આ દુઃખ કેવી રીતે પડતું હોય છે? પહેલાંમાં ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરાવે છે અને સતત ને સતત દુઃખ આપતા હોય છે, પરંતુ એ તો સાથે જ હોય છે આપણી. માતાજી જ્યારે પરીક્ષા લે છે એ પહેલાં જ તે આશીર્વાદ આપી દીધા હોય છે. આ તો ફક્ત સાબિતી કરવા માટે જ એ કરે છે કે એ મારો સાચો ભક્ત છે કે નહીં. મેલડીમાં દુઃખ આપે છે તો પણ તે ન્યાય આપે. શું લેવા ન્યાય માટે? કારણ કે ક્યારેક ક્યારેક ખોટા રસ્તે આપણે ચડી ગયા હોય એને પાછા વાળવા માટે, સહનશક્તિ શીખવાડવા માટે અને આપણને મજબૂત બનાવવા માટે માતાજી ક્યારેક ક્યારેક દુઃખ આપતા હોય છે, પરંતુ તે હંમેશા આપણી સાથે જ હોય છે. માતાજી સામે આપણે રડતા હોઈએ છીએ, આપણે તૂટી જતા હોઈએ છીએ, ત્યારે માતાજી આપણને સમય પ્રમાણે મજબૂત કરતા હોય છે અને તે હંમેશા સાથે હોય છે. જે ભક્ત રડે છે, ગુસ્સો કરે છે, તૂટે છે અને આંસુડા તેના ચરણોમાં થાય છે, ત્યારે સમય પ્રમાણે માતાજી તેનું રક્ષા કરતા હોય છે. મેલડીમાં સમય જુએ છે, સમય આવે ત્યારે સામેવાળાને પણ ખબર પડી જાય છે અને ભક્તનું માથું ગર્વથી ઊંચું થઈ જતું હોય છે. માતાનો ન્યાય ધીમો હોઈ શકે, પરંતુ ખોટો ક્યારેય નહીં. જો માણસ સાચો હોય ને તો જ માતાજી કામ કરે છે. સ્વાર્થ, કપટી, છલ કપટ કરવું, સામેવાળાને જીવ બાળવો, કોઈની જીવની હત્યા કરવી, તે બધું માણસ કરતો હોય, પરંતુ તે ભક્તિ કરે તો પણ એનું કામ કરતા નથી. જે ભક્ત વિશ્વાસ રાખે, ધીરજ રાખે, એનું સમય પ્રમાણે ફળ અવશ્ય મળતું હોય છે.
માતાજી અધર્મ સામે તોફાન બનીને ઊભા રહે છે. શું કામ કે તે ન્યાય કરતી દેવી છે. તે અચાનક ગુસ્સો નથી કરતા, તે સમય પ્રમાણે ભક્તનું રક્ષણ કરતા જ હોય છે. બસ પહેલા ભક્તની પરીક્ષા થતી હોય છે અને અધર્મી સામે પણ રક્ષણ કરતા હોય છે. માં એ ધર્મની દેવી છે, એ રક્ષણ કરે છે ધર્મી લોકોનું અને અધર્મ અધર્મી સામે તોફાન બનીને ઊભા રહે છે. જ્યારે દુનિયામાં પાપ વધી જાય અને નિર્દોષ પર અન્યાય થાય, સત્ય દબાઈ જાય અને અધર્મ લોકો ગર્વ કરવા લાગે, ત્યારે માતાજી મૌન રહેતા નથી. ભક્તનો એક એક આંસુઓનો હિસાબ કરે છે અને અધર્મીને નાશ કરે છે. માતાજી શક્તિનું સ્વરૂપ છે, એટલા માટે તો ભક્તો સાથે હંમેશા રહે છે અને તેનું રક્ષણ કરતા હોય છે. જે ભોળા છે એનો આશ્રય આપે છે અને અધર્મી લોકોને ચેતવણી આપતા હોય છે. અધર્મી સામે માતાજી તોફાન બનીને ઊભા રહે છે, કારણ કે અધર્મ ધીમે ધીમે સમાજને ખોખલું કરી નાખે છે. કર્મનો હિસાબ લેવાનો સમય આવી જાય છે. તોફાન પહેલા શાંતિ હોય છે, પણ શાંતિની અવગણના થાય ત્યારે માતાજીનું સ્વરૂપ ક્રોધમાં બદલાઈ જાય છે. એ ક્રોધ પછી બદલાતો નથી, કારણ કે ધર્મની સ્થાપના કરવાની હોય છે. જ્યાં અધર્મ મર્યાદા વટાવે ને ત્યાં માતાજી આવે છે અને અધર્મીઓનું નાશ કરે છે મા મેલડી. જ્યારે અધર્મને લાગે કે હવે કોઈ રોકનાર નથી, ત્યારે યાદ રાખજે કે માતાજી મૌન છે પણ હારેલા નથી. અધર્મ જ્યારે શણગાર કરે છે ત્યારે માતાજી શસ્ત્ર ધારણ કરે છે. જ્યાં ભક્ત હારી જાય ને ત્યાં મેલડીમાં બચાવે છે. ભક્ત જ્યારે મુશ્કેલીમાં હોય અને બધેથી દુઃખ આવતા હોય અને તે હારી ગયો હોય ત્યારે માતાજી બચાવે છે. દુનિયા હાથ મૂકી દે ને ત્યારે બધેથી એકલું લાગતું હોય છે, ત્યારે મેલડીમાંનો હાથ આપણા ઉપર હોય છે. મિત્રો, મેલડીમાં કોઈ મૂર્તિ પૂરતા સીમિત નથી. મેલડીમાં જીવન ચેતના છે. મેલડીમાંનો ન્યાય કેવો હોવો જોઈએ? મેલડીમાંને એક વાત ગમે છે, તે છે સચ્ચાઈ, ધર્મ અને કર્મ. જો તમે સાચા છો, ભલે આખી દુનિયા તમારી વિરોધ હોય, પરંતુ મેલડીમાં તમારી સાથે જ હોય છે. પરંતુ તમે સાચા હોવા જોઈએ. અને જો કોઈ ભક્ત સાથે અન્યાય થાય તો મેલડીમાં સમય લે છે, તે શાંત રહે છે, પણ ભક્તનો ન્યાય જરૂર અપાવે છે. મિત્રો, મેલડીમાંની સજા દેખાતી નથી, પણ જ્યારે દેખાય છે ને ત્યારે આખું જીવન હચમચી નાખે છે.
એક નાનો ભક્ત હતો, તેને જીવનમાં બધું ગુમાવી દીધું, માન, પૈસા, ઇજ્જત બધું ગુમાવી દીધું હતું. લોકોએ શું કીધું એને કે હવે તારાથી કંઈ નહીં થાય, પણ તેને વિશ્વાસ હતો મા મેલડી ઉપર કે મારું સમય આ નથી, મહિના ભલે જાય, વર્ષ ભલે જાય, બરાબર છે, કામ તો થઈ જ જશે, માં કરશે જ તે. તે ભક્તનું જીવન ફરી ઊભું થયું. કહેવાય છે ને કે વિશ્વાસ બધું ધારે ને એ કરી શકે છે, બસ એક વિશ્વાસ હોવો જોઈએ મા ઉપર. આ હતું વિશ્વાસનું ફળ. મિત્રો, મેલડીમાં ભક્ત માંગે છે, ઢોંગ નહીં. માતાજી સાચી ભક્તિ માંગે છે, પૂજા માંગે છે કે ગામને દેખાડવા માટે ઉપરછલ્લી પૂજા નહીં, છલ કપટથી પૂજા ન કરવી જોઈએ. ત્યારે માતાજી સાથ નથી દેતા, પણ સાચા હૃદયથી નિષ્ઠાપૂર્વક માની નામ લેવી. મેલડીમાં અંતરની ભક્તિ જાણે છે, બહારની ભક્તિથી એને કાંઈ લેવા દેવા નથી હોતા. તે અંતરની આત્મા જાણે છે, એટલે અંતરથી જ ભક્તિ કરવી જોઈએ, સાચા હૃદયથી ભક્તિ કરવી જોઈએ મા મેલડીને. મેલડી માને કાંઈ વસ્તુ ચડાવવાની જરૂર નથી, ના તમે એને ફૂલ ચડાવો, એ તો આપણા સ્વભાવથી ખુશ છે, એ તો આપણે ભક્તથી ખુશ છે. એને કાંઈ વસ્તુની જરૂર નથી, ના એને પૈસાની જરૂર છે, ના કાંઈ મોહ માયાની જરૂર છે, એને તો સાચા ભક્તની જરૂર છે. જો તું તૂટેલો છો તો યાદ રાખજે કે તૂટેલાને મેલડીમાં જોડે છે. જો તું હારેલો છો તો યાદ રાખજે કે મેલડીમાં હારેલાને જીતાડે છે. એક વાત યાદ રાખજે, વિશ્વાસ અને ધીરજ, બાકી બધું માતાજી સંભાળી લેતા હોય છે. હે મેલડીમાં, અમારા વિશ્વાસને ક્યારેય તૂટવા ન દેતા માં. અમારા જુનૂનને જીવતું રાખજે માં, અને સાચા રસ્તે જવાની અમને શક્તિ દેજે માં, દિશા દેજે માં, કે અમે ખોટા કર્મથી બચીએ. આ વિડિયો અહીં પૂરો નથી થતો. જો તમારું દિલ મેલડી માં માટે ધડકતું હોય ને તો આ વિડિયો ભક્ત સુધી જરૂર પહોંચાડવો. જેને સાચો વિશ્વાસ છે મેલડી માં ઉપર, એ કોમેન્ટ બોક્સમાં જય મેલડી માં અવશ્ય લખે. જો તમારી જિંદગીમાં મેલડી માએ ક્યારેક સાથ આપ્યો હોય ને તો આ વિડિયો શેર કરવું તમારું કર્તવ્ય છે. આવા જ વિડિયો જોવા માટે જોડાયેલા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય મેલડીમાં બધાને.